નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, digital Gujarat online scholarship website પર આચાર્યનો મોબાઈલ નંબર અને નામ કેવી રીતે ચેન્જ કરવું તેના વિશેનો અગત્યનો વિડીયો આપણે આજે જોઈશું. મિત્રો, હવે તમે જાતે જ આચાર્યનો મોબાઈલ નંબર અને આચાર્યનું નામ છે ડિજિટલ ગુજરાત ઉપર બદલી શકો છો. મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે અહીંયા આચાર્યનું નામ અને મોબાઈલ નંબર અહીંયા આપેલો છે, તો આપણે એને ચેન્જ કરવો હોય તો આપણે કઈ રીતે કરી શકીએ? તો મિત્રો, સૌપ્રથમ S S A Gujarat dot ORG website open કરીશું અને ત્યાં જઈ અને ચાઇલ્ડ ટ્રેકિંગ પોર્ટલ છે એ આપણે ઓપન કરીશું. ત્યાં તમારો આઈડી અને પાસવર્ડ નાખી, ચાઇલ્ડ ટ્રેકિંગનો આઈડી અને પાસવર્ડ નાખીને ચાઇલ્ડ ટ્રેકિંગ વેબસાઇટ આપણે ઓપન કરી લેવાની છે. ત્યારબાદ અહીંયા જે મેનુ આપેલા છે, મેનુમાં આપણે સ્કૂલ પ્રોફાઇલમાં જવાનું છે. સ્કૂલ પ્રોફાઇલમાં જઈ અને ત્યાં આચાર્યની વિગત આપણને જોવા મળશે. અહીંયા આચાર્યની જે વિગત જોવા મળે છે એ વિગતમાં આપણે ફેરફાર કરી લેવાનો છે. અહીંયા નવા આચાર્યનું નામ છે એ આપણે લખી દેવાનું છે. અહીંયા નવા આચાર્યનો મોબાઈલ નંબર આપણે લખી લેવાનો છે અને અહીંયા શાળાનો ઈમેલ આઈડી આપણે બદલી નાખવાનો છે. જો શાળાનો ઈમેલ આઈડી હોય તો એ આપણે ચેન્જ કરી દેવાનો છે. ઈમેલ આઈડી ચેન્જ કર્યા બાદ અહીંયા અપડેટ ડિટેલ આપેલું છે, એ અપડેટ ડિટેલ ઉપર આપણે ક્લિક કરવાની છે. તો તમે અહીં જોઈ શકો છો ડેટા અપડેટેડ સક્સેસફુલી. ચાઇલ્ડ ટ્રેકિંગમાં જે આચાર્યનો ડેટા છે એ અહીંયા બદલાઈ ચૂક્યો છે. હવે ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ પોર્ટલ ઉપર આવી જવાનું છે. અહીંયા આપણે લોગઆઉટ કરી દેવાનું છે. લોગઆઉટ કરી અને ફરીથી આપણે લોગિન કરવાનું છે. અહીંયા સ્કૂલનો આઈડી, પાસવર્ડ અને કેપ્ચા આપણે નાખવાનું છે અને એ નાખ્યા બાદ એ નાખ્યા બાદ આપણે લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન કર્યા બાદ હેલ્પમાં જવાનું રહેશે. હેલ્પમાં જઈ અને update principal mobile number and name એના પર આપણે ક્લિક કરવાનું રહેશે. તમે અહીંયા જોઈ શકો છો કે નવા પ્રિન્સિપલનું નામ અને મોબાઈલ નંબર તમે જોઈ શકો છો. અહીંયા અપડેટ ડિટેલ ઉપર આપણે ક્લિક કરી દેવાનું રહેશે. અપડેટ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે અપડેટ સક્સેસફુલી એવું લખેલું આવશે. હવે આપણે લોગઆઉટ કરી દેવાનું રહેશે. લોગઆઉટ કરશો, ફરી પાછું સ્કૂલ ઇન્સ્ટિટ્યૂટ લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. આઈડી પાસવર્ડ નાખવાનો રહેશે અને અહીંયા કેપ્ચા કોડ નાખવાનો રહેશે. કેપ્ચા કોડ નાખી અને તમે લોગિન કરશો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે નવો જે ઓટીપી છે એ અપડેટ કરેલા નવા આચાર્યના મોબાઈલ ઉપર ઓટીપી જઈ રહ્યો છે. તો મિત્રો, આ રીતે Digital Gujarat scholarship portal ઉપર આપણે આચાર્યનો મોબાઈલ નંબર અને આચાર્યનું નામ છે એ અપડેટ કરી શકીએ છીએ. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરશો અને તમારા મિત્રો સુધી શેર કરશો. Thank you.